સ્થાન પ્રાપ્ત કરવા જઈ રહ્યું છે. એને પ્રદર્શિત કરતો સુંદર મજાનો આ ટેબ્લો આપણી વચ્ચેથી ડીજીવીસીએલ નર્મદા દ્વારા પ્રસ્તુત થઈ રહ્યો છે. ધીરે ધીરે ટેબ્લો આગળ વધી રહ્યો છે, ત્યારે ખૂબ સુંદર તાળીઓથી આ ટેબ્લોને આપણે વધાવીએ. એની રચના, સંરચના, એની થીમ ધીરે ધીરે આગળ વધી રહી છે. હવે આપણી વચ્ચે નંબર 2 પર નાયબ વન સંરક્ષક શ્રી નર્મદા, જેનો ટેબ્લો પ્રસ્તુત થઈ રહ્યો છે. વન વિભાગની યોજનાકીય પ્રચાર પ્રસારની ઝાંખી સાથેનો આ સુંદર મજાનો ટેબ્લો. નર્મદા જિલ્લો પ્રાકૃતિક, રમણીય અને વન આચ્છાદિત જિલ્લો છે, ત્યારે આ સુંદર મજાનો આ ટેબ્લો આપણી વચ્ચે પસાર થઈ રહ્યો છે, જેમાં આદિમ જૂથ માટે જે કોટવડિયા કુટુંબો છે એને બાંબુ વાંસમાંથી એમની આજીવિકા અને ઉત્થાન એ થીમ સાથે આગળ વધી રહ્યા છે. નંબર 3, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, ઉજ્જવલા યોજનાકીય પ્રચાર પ્રસાર, જે ધુમાડા રહિત ચૂલા અને એની થીમ સાથેનો આ ટેબ્લો પસાર થઈ રહ્યો છે. સુંદર મજાના ટેબ્લો ધીરે ધીરે આપણી વચ્ચે આગળ વધી રહ્યા છે, ત્યારે હવે આપણી વચ્ચે નંબર 4 પર પ્રોગ્રામ ઓફિસર શ્રી.